એ મમ્મી, તમે વા મામાની છોકરીના લગનમાં ગયા તા તી મજા આવી કે કામ, હે? હા, આવી. એમ થાતું તું કે આના કરતા ન આવ્યા હોત તો હારું હતું. સોનલને તને મોકલી દીધા હોત ને તો હારું હતું. એ આ તો કોઈને કહેવાય નહીં જો, સોનલને કહેતો નહીં હો, પણ ઈ મામાને તો લગનમાં જવાય જ નહીં હો. આ તો એમને એમ ભાઠે ભરાઈ ગયા એવું થયું. એની કંજુસાઈની તો મારે હું વાત કરવી, હે? અરે મહેમાન આવે ને તો કોઈનું ધ્યાન ન દે, ટાઈટે રાઈટે ઠરી ગયા, ગોદડાય ઓઢવા દીધા ની બોલ. હે મમ્મીજી, તમને ઓઢવાય ન દીધું એવું? હા તો દીકરા, આમ તો સોનલ એન મામાની બહુ મોટી મોટી કરતી હોય ઘેર, આ તો લગન કરવા ગયા તી ખબર પડી કેવા છે ઈ શીકણા હાવ. દૂધમાં માખી પડી હોય તો કાઢીને પી જાય એવા છે લોહીપણીના, ખબર તને? હવે મમ્મી, મને તો એટલું બધી મામાની ખબર નથી, કારણ કે લગન થયા ને ઈ પછી હું ને સોનલ વારણું જમવા ગયા તા, ઈ ગયા તા, ઈ પછી આજનો દી કોઈ દિવસ ગયા નથ અમે, એટલે કઈ ખબર નથ મને. અરે દીકરા, ખાવામાં કઈ ભલી વાર હોય નહીં, હાવ થોડુંક જ, એમાં હું ખાવું અહીંયા ખાઈ ખાઈને. ને આમ તો બધાને મોઢે મોટિયું મોટિયું કરે ને તી થાકે નહીં હો, જાણે ઈ જ પૈસા વાળા છે. એ ઈ છોકરાના લગન થતા તા ને ઈ આ સોનલના મામાના દીકરાની એની ફૂઈ જ રિહાઈ ગઈ તી, જડ વાહવા આવે જ નહીં. પછી બધાય મનાવવા ગયા એના મામા ને મામી ને બધાય, ખબર? હે, એવું? હા, તો હાવ ડખા જ ડખા હતા. આ તો હારું છોકરો જેમ તેમ કરીને પરણી ગયો બસ. આખા ગામમાં ફજીતા કર્યા ઈને તો. આ ડોહીનો ઉપાડો તો જો, લગન કરવા ગઈ ન્યાય આવીને ખોદણી કરે, આને તો જાવા જ ન દેવાય હાવ ક્યાંય. હા, મારે કેટલો હરખ હતો, હું ન ગઈ. મેં કીધું કે મમ્મીજી જાય તો મારા બધાય હગાવાલાને ને બધાયને ઓળખે ને આ તો આવીને પંચાયતું કરે, આને ખોટી મોકલી, મેં હો ગલતી કરી દીધી. ને ખાવામાં તો કઈ ભલી વાર નહીં, મેં તો બધાયને કહી દીધું હો. એ ત્રણેય ટાણા ગુંદી ગાંઠિયા ને દાળ, બસ, બીજું તો કઈ નહીં. એ આગલે દીએ ગયા ને આગલે દીએ હાંજેથી ગુંદી ગાંઠિયા, તી સેઠ જાન પૈણી ત્યાં સુધી ગુંદી ગાંઠિયા જ હતા. ખાઈ ખાઈને ધરાઈ ગયા હાવ. હવે તો નામ સાંભળે તોય કંઈક થાય, હવે તો ખાવી જ નથી કોઈ દી ગુંદી ગાંઠિયા. ને સાની તો મારે હું વાત કરવી, એવી ટાઈટ ને જો પીએ ને તો હાવ પાણી જેવો, એના કરતા પાણી પીવું હારું. હારું થયું ને મમ્મી અમે ન ગયા તી, હે? હા હો, હાચી વાત છે, હેરાન થઈ જાત ગયા હોત તો જો. ને જાનમાં ગયા હો, મોડા મોડા તો નીકળ્યા, વેલો ટાઈમ હતો ને તોય મોડા મોડા નીકળ્યા, 1-2 વાગે તો પૂઈ ગયા અમે. ને જાન જતી તી સાસણ ગીરમાં. પછી થયું એવું ને દીકરા કે ખટારા જેવી મોટર લીધી, બોલ, હણગારી એ નહીં હાવ, એમને એમ સાદી ને સિમ્પલ ને રસ્તામાં ખોટકાણી તી, બધા હેરાન, મોટર વાળાને ઊભા રાખ્યા ને અમારા ખટારા ગાડીને ઊભી રાખી તઈએ થયું. 2-2.5 કલાક થઈ ગયા ખોટકાણીમાં હમું કરવામાં. હા, ક્યાંથી ન હોય ત્યાંથી ખટારો ઉપાડી આવ્યા, બંધાવાય તો કી ખારું તો બંધાવાય ને, એટલી કંજૂસી હું કામની? આ ડોહીનો ઉપાડો તો જો, ઈ તો સાધન છે, હવે સાધન તો બગડે ને, અટાણે માણસનું નક્કી નથી કહેવાતું તો સાધનનું કહેવાય. હા, ખોટી પંચાયત જ આવડે, પોતાના હગાનો નથી કરતી.
એક 1:30 વાગે પૂગ્યા અમે, બધી બાજુ જંગલ, ન્યા કાગડોય ફરકે નહીં હો. ને ખાવાનું આપ્યું 5 વાગે, આખો દી ભૂખા ને તરહા મરી રહ્યા. પાણી તો હતું, ખાલી પાણી પી પીને પેટ ભરાય. દુકાને નહીં તી ક્યાંયથી પડી કુંયે જડે દીકરા. નાસ્તો બાસ્તો કઈ આપ્યું નહીં, એટલું મોડું થઈ ગયું તી, પણ એને ઈ ન ખબર પડે કે હાલો ખાવાનું તો મોડું આપ્યું, પણ નાસ્તો તો વેલો આપી દઈએ, થોડો ઘણો નાસ્તો તો કરાવીએ. હા, ભૂખું કાઢી કાઢી મરી ગયા હો. બધાય આ લગન, સોનલના મામાના દીકરાના લગન બધા યાદ રાખશે હો દીકરા. ને પાછા તો લગન બગન ફેરા બેરા બધુંય પતી ગયું ને 7 વાગે જાન ઓરાવી. જાન તો ઓરાવી, પણ ગીરના જંગલમાં એ રસ્તામાંથી નીકળવું તો ખરી ને, ઘાટ જંગલ હો, ને સિંહ નો હોય કામ, અમને તો બે સિંહ એ રસ્તામાં મળ્યા ને પાછો ટ્રક એ અમારો ખુલ્લો. હે, એવું મમ્મી? અરે હા તો, અરે આગળ જ બે સિંહ ઊભા તા, બધાય માણસો તો રાડા રાડી કરી મૂકી હો, બી તો રાયડું તો નાખે ને પછી. મેં કીધું આવામાં કોઈ દી જવાય નહીં, આ તો હું મોટે ઉપાડે લગન કરવા ગઈ. આ સોનલ ખોટે ખોટા ફાંકા મારે, એના હગાવાલાનું કઈ નથી. મારી ભાઈ હા, સાંજે 7 વાગે નીકળે તી બધાને ખબર નહીં પડતી હોય કે રસ્તામાં સિંહ આવે, ફાડી ખાય તો ક્યાં જાવ?